ગણપતિ બાપાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે લાડુ અને મોદક મીઠાઈની દુકાનોમાં ધૂમ મચાવી રહ્યા છે. વિવિધ ફ્લેવરમાં લાડુ અને મોદક જોવા મળી રહ્યા છે. બ્લુબેરી, કાજુ પિસ્તા, ડ્રાયફ્રૂટ વગેરે જેવા મોદક વેચાઈ રહ્યા છે. જોકે મોદક અને લાડુમાં પણ વેરાયટી હોવાને કારણે લોકો તેની ખરીદી કરી રહ્યા છે. સ્પેશિયલ બસો પચાસ ગ્રામથી એક કિલોના પણ લાડુ અને મોદક બનાવી દેવામાં આવે છે. શું કહે છે વ્યાપારી, સાંભળીએ તેના મુખેથી.
જેમ કે આ વર્ષે અમે અનન્ય ફ્લેવરના મોદકો તૈયાર કર્યા છે. પંદરથી વીસ ફ્લેવરના મોદકો હાજરમાં તૈયાર પડ્યા છે અમારી પાસે. તમામ પ્રકારના લાડવાઓ પડ્યા છે, મોતીચૂર, ચૂરમાના, મગજના, ગોળમાં ચૂરમાના લાડવા, આવી અનેક વેરાયટીઓ બનાવીએ છીએ. પ્લસ છેલ્લા બે ત્રણ વર્ષથી દર વર્ષે ઘરે ભગવાનના બધા છપ્પન ભોગ ધરે એની માટે એક છપ્પન ભોગના બોક્સની પણ એક વેરાયટી તૈયાર કરી છે, જે જે કોઈ ભાવના મુજબ એના ઘરે ભગવાનને છપ્પન ભોગ પણ ધરી શકે. મોદકની નવી વેરાયટીમાં કાજુ ફ્લેવરમાં મોદક છે, ડ્રાયફ્રૂટ ફ્લેવરમાં મોદક છે, બ્લુબેરી મોદક છે, રોઝ મોદક છે, ગુલકંદ મોદક છે, સ્ટ્રોબેરી મોદક છે, વેનીલા મોદક છે, ઓરેન્જ મોદક છે, આવી અનન્ય ફ્લેવરો છે. મોદકના લાડુનો ભાવ મીડિયમ બસો એંશીથી શરૂ કરીને છસો રૂપિયા લગીના મોદક અમે વેચીએ છીએ, જેમાં બિગ સાઇઝના મોદક અમે બનાવીએ છીએ, અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ ને એક કિલો. એક પીસ એક કિલોનું, અઢીસો ગ્રામનું ને પાંચસો ગ્રામનું એવા મોદક અવેલેબલ હોય છે.
ગણેશ ચતુર્થીથી લઈને દસ બાર દિવસ સુધી ગણપતિ ઉત્સવની ઉજવણી થતી હોય છે, ત્યારે મીઠાઈની દુકાનોમાં વિવિધ પ્રકારના મોદક અને લાડુ લોકોના આકર્ષણનું કેન્દ્ર છે. જોકે બસો એંસીથી લઈને છસો રૂપિયા સુધીના ભાવો બોલાઈ રહ્યા છે. લાડુમાં પણ વિવિધ વેરાયટી છે અને વેરાયટીમાં પણ. શું કહે છે ભાવનગરના નાગરિક આ મોદક અને લાડુને લઈને, સાંભળીએ.
લાડવા તો અહીંયા અલગ અલગ આઠ નંગ જેવી વેરાયટી હશે. કેસર, પિસ્તા, કાજુ, ચોકલેટ અલગ. અમારે તો વર્ષોથી આ દવેનાથી મીઠાઈ લઈએ જ છીએ ને આ લોકો અત્યારે ગણેશ ઉત્સવ છે તો ઘણી બધી છપ્પન ભોગની આઈટમો, ઘણા બધા અલગ અલગ પીસ, અલગ અલગ કલરના, અલગ અલગ ફ્લેવરના લાડુ, મોદક બધું બનાવે છે અને દવે મીઠાઈ ભાવનગરમાં બેસ્ટ છે આપણે.
ધર્મ અને ભક્તિમાં ક્યારેય પૈસાની કિંમત આંકવામાં આવતી નથી, ત્યારે મીઠાઈની દુકાનોમાં વિવિધ પ્રકારની વેરાયટીઓ મૂકી દેવામાં આવી છે, જેને લઈને ગણપતિ ઉત્સવ કરનારા લોકો માટે ભગવાનને ધરાવવા માટેનો પ્રસાદ પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે અને લોકો ખરીદી પણ રહ્યા છે. ETV Bharat, Bhavnagar.